હાલો ફ્રેન્ડ, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે તમારી માટે એક સરપ્રાઈઝ છે. આપણે સરપ્રાઈઝ લેવા જઈશી, તો વિડીયોમાં જોડાયા રહેજો. શું સરપ્રાઈઝ છે તમને ખબર પડી ગઈ છે. આજે આપણી ગાડીના ડ્રાઈવર કમ પાર્ટનર. નામ તો કઈ? હાલો ગાઈસ, નમસ્કાર મિત્રો, આપણે ક્યાં પહોંચ્યા? ચરાડવા. આમ તો બે સરપ્રાઈઝની ગણતરી છે, પણ ત્યાં જઈને ખબર પડે. એક તો ફાઇનલ જ છે, બીજાનું જોશું તો મજા આવશે. બે સરપ્રાઈઝ તો આપણા ફ્રેન્ડને બધાને આપવાની છે. એટલે બધા વિડીયોમાં છેલ્લે સુધી જોડાયા રહીજો. છેલ્લે સુધી શું સરપ્રાઈઝ છે જોવા જડે બધાને. હળવદ જવાનું છે, ચરાડવા પહોંચ્યા હે. સરપ્રાઈઝ તો રવિભાઈ આપવાના છે, આપણે તો ભેગા જઈએ. તમે જોઈ શકો છો, ચરાડવા પહોંચી ગયા છે. પાછળ રવિભાઈ આવે છે બાઇક લઈ, આપણી ભેગા જ છે. જોઈ શકો છો, એનું નામ છે હરખાભાઈ. હરખાભાઈ, બરોબર ને રવિભાઈ? આ રવિભાઈનો ભાઈ છે. આમ તો આમ આવે છે, અમારા માટે ભાવ છે. જોડાયા રહેજો. ભાઈ, શું સરપ્રાઈઝ રવિભાઈ આપણને આપે છે, શું સરપ્રાઈઝ લેવા જાય છે. મિત્રો, સરપ્રાઈઝ આપણે આવી ગઈ છે. હા, જોઈ લો રવિભાઈ.
લાઈટ વહી ગઈ હતી, હવે લાઈટ આવી.
કોંગ્રેચ્યુલેશન રવિભાઈ, ન્યૂ બોલેરા માટે. બધા મિત્રો કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન લખી નાખજો આપણે રવિભાઈ માટે. રેડી ને રવિભાઈ? હા, આપણે ગાડી અને લીધેલી છે હળવદમાંથી. શું આપણે નામ છે? સિદ્ધિ વિનાયક ને? સિદ્ધિ વિનાયકમાંથી કોઈ ભાઈને લેવાની હોય તો અમે મોરબીથી જ આવ્યા હતા. જો મોરબીથી કોઈ ભાઈને લેવા હોય તો હળવદ સિદ્ધિ વિનાયકમાં કોન્ટેક્ટ કરીને આવી જાજો બધાય પણ. રેડી? મિત્રો, આપણા બ્લોગમાં જોડાયેલા રહેજો અને આપણી સપ્લાય તૈયાર થઈ રહી છે. આપણે 5 જ મિનિટમાં તમને આપણી સપ્લાય શું હતી બધી સપ્લાય સામે આવી જશે.
આપણે બ્લોગમાં જોડાયેલા રહ્યો, સરપ્રાઈઝ જોવા માટે તૈયાર. શું રવિભાઈ, તો આપણે સરપ્રાઈઝ માટે તૈયાર છો ને? શું સરપ્રાઈઝ આપણા પબ્લિકને દેખાડી દેવાની? કાંઈ વાંધો નહીં, હાલો તો આપણે પબ્લિકને દેખાડી દઈએ, બધા મિત્રોને શું સરપ્રાઈઝ હતી એમ. હા, જો ભાઈ, આ બધા સરપ્રાઈઝ માટે આવી ગયા છે. શું સરપ્રાઈઝ છે એમ જોઈ લ્યો મિત્રો, બધા સરપ્રાઈઝ માટે તૈયાર છે. શું કહેશો ભાવેશભાઈ? કાંઈ નથી કહેવાનું થતું? હા, હજી કાલ એક બીજી સરપ્રાઈઝ પણ આપવાની છે. આ સરપ્રાઈઝ આજ લઈ લ્યો. તો આ બધા મિત્રો, આપણે રવિભાઈના પપ્પા, એમના ભાઈ સુરેશ બુઆ, એ આલકોર આવતી રહે ઉંદેડી, બધા આવી ગયા છે. આપણે 2 જ મિનિટમાં સરપ્રાઈઝ શું છે બધી ખબર પડી જશે. સરપ્રાઈઝ તો રવિભાઈ આપે છે, આપણે બધા એની જોડે આવ્યા છીએ. જોઈ હવે શું સરપ્રાઈઝ દેવાની છે. રેડી રવિભાઈ, તૈયાર છો ને? કાંઈ વાંધો નહીં, બધા મિત્રોને સરપ્રાઈઝ દઈ દઈશ, કાંઈ વાંધો નહીં. અને બધા મિત્રો કોંગ્રેચ્યુલેશન નાખી દેજો સરપ્રાઈઝ માટે. રવિભાઈ થઈ ગયા સરપ્રાઈઝ માટે તૈયાર? કાંઈ વાંધો નહીં. હાલો રેડી. રવિભાઈ થઈ ગયા બ્લોગ માટે તૈયાર? ચાલો સરપ્રાઈઝ આપી દો બધા મિત્રોને, ઉપાડો. કોંગ્રેચ્યુલેશન રવિભાઈ, કોંગ્રેચ્યુલેશન ભાવેશભાઈ. જોઈ લો મિત્રો, આ હતી આપણી સરપ્રાઈઝ રવિભાઈ માટેની. તો જોઈ લ્યો બધા મિત્રો, કોંગ્રેચ્યુલેશનનો નાખી દેજો, કોમેન્ટ કરી દેજો બધા મિત્રો. રવિભાઈનો નવો બોલેરો પિકઅપ આવી ગયો છે. અહીંયા.